નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી અને પૂરેપૂરો જોજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો અગિયાર રૂપિયા, પોરબંદર ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો, રાપર ત્રણ હજાર સાતસો એક્યાસીથી ચાર હજાર છસો રૂપિયા, મોરબી ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર છસો સાઠ રૂપિયા, ધાંગધ્રા ચુમ્માલીસો પાંત્રીસથી છેતાલીસો ચોપન રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ ચાર હજાર બસોથી ચાર હજાર છસો છેતાલીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર સાતસો એકસઠ રૂપિયા, અમરેલી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો પંચોતેર રૂપિયા, ભચાઉ ચાર હજાર ચારસો એક્યાસીથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર છસો પંચોતેર રૂપિયા, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો રૂપિયા, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો પચીસ રૂપિયા, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા, ગોંડલ આડત્રીસોથી ચાર હજાર નવસો અગિયાર રૂપિયા.